જય ભારત સાથી મિત્રો, હું છું કીર્તિરાજ પંડ્યા, સામાજિક એકતા જાગૃતિ મિશન ઉત્તર ગુજરાત ઝોનના સહપ્રભારી. હમણાં મેઘરજ તાલુકાના કુણોલ ગામમાં એક ગ્રામ સેવક કે જેનો પગાર તો બહુ મોટો જ છે, સરકાર સારો એવો પગાર આપે છે, તેમ છતાં જે પીડિત વંચિત સમુદાયના જે લાભાર્થી છે તેમની જોડેથી લાંચ લેતા ઝડપાયો. ખરેખર એક શરમજનક બાબત છે પ્રશાસન માટે. આ અધિકારી એક સામાન્ય જે સહાયનું ધોરણ મળે છે એમાં તો એક સારું એવું મકાન તો બની જ નથી શકતું, પરંતુ એક સામાન્ય એક સહાયતા કહેવાય એ સહાયતામાંથી પણ લાંચ લે છે. એટલે ખરેખર એક આ ભ્રષ્ટાચાર રૂપી જે ઉદ્યોગ છે એ મેઘરજ તાલુકાને કોતરી ખાશે હજી પણ. અને જે તે સમયે અગાઉ પણ મેં મારા અન્ય ગ્રુપોમાં પણ મેં મેસેજ કરેલો હતો કે પ્રધાનમંત્રી યોજનાની તહેત સર્વે થવાનું છે, એવા લેભાગુ તત્વો સક્રિય થશે અને ભ્રષ્ટાચાર કરશે, અને આ મારી વાત તદ્દન સત્ય પડી છે. એટલા માટે પ્રશાસનને હું વિનંતી કરું છું કે આની સઘન તપાસ થાય. આવા બીજા બધા ઘણા બધા તત્વો છે, જનતા ડરે છે, આગળ આવી બોલી નથી શકતી, પરંતુ સારું કહેવાય કે કુણોલ ગામમાં જે પણ જાગૃત નાગરિક છે તેણે અવાજ ઉઠાવવાની કોશિશ કરી છે અને આવા લેભાગુ તત્વોને એસીબી કરીને પકડાવ્યો છે. તો મારી નમ્ર વિનંતી છે કે સરકાર આટલો મોટો પગાર આપે છે તેમ છતાં આ લોકોનું પેટ અને બહુ મોટું થતું જાય છે, એટલે ખરેખર ખૂબ વિચારવા જેવી બાબત છે. એટલા માટે ખાસ કે આટલી સામાન્ય સહાય મળતી હોય, હું કહેવા માંગુ છું કે આટલી ઓછી સહાયમાં આપો કોઈ ધારાસભ્યને, જો મકાન બનાવીને બતાવે તો શાબાશીના પાત્ર છે, પરંતુ આટલી ઓછી સહાય મળે છે અને તેમાં પણ આવા લેભાગુ તત્વો ભ્રષ્ટાચાર આચરે છે, ખૂબ જ ગંભીર બાબત છે. ગુજરાતના મુખ્યમંત્રીને હું કહેવા માંગુ છું કે ગુજરાતમાં ઘણી બધી યોજનાઓ લાગુ પડવામાં આવી છે, પરંતુ ખરેખર શું જનતાને એનો યોગ્ય લાભ મળે છે કે શું એ પણ જોવા જેવી બાબત છે. પછી એવું ના થાય કે આ કૂવાનું પાણી અવાડામાં ન આવી શકે. તેથી મારી નમ્ર વિનંતી છે કે આવા લેભાગુ તત્વો ઉપર કડકમાંથી કડક કાર્યવાહી કરવામાં આવે અને આ જે ઉદ્યોગ છે એની પરમનન્ટલી સોલ્યુશન કરવામાં આવે. જય ભારત.